વિદ્યાર્થીઓ અને વાલીઓ ફાર્મસીની વેબસાઇટ પર અપડેટ આવી છે પણ બાય મિસ્ટેક ડેટ જે છે ને ઓગણીસ નવ પચીસ લખાઈ ગઈ છે Revised degree diploma pharmacy two thousand twenty five twenty six as on nineteen nine two thousand twenty five તો ઓગણીસ તારીખ તો હજુ થઈ નથી પણ આ મને લાગે દસ નવ બે હજાર પચીસનું છે એમણે ઇસ્યુ કર્યું છે હવે એમને ટાઈમ શેડ્યુલ જે છે એ બતાવ્યું છે કે ભાઈ રજિસ્ટ્રેશન થઈ ગયું છે બરાબર એ બધું પૂ- પતી ગયું છે હવે ક્યાંથી બાકી છે Filling and alteration of choices by the candidates for mock round admission up to fifteen nine twenty five કે પંદર નવ બે હજાર પચીસ સુધી હા મોક રાઉન્ડ પ્રેક્ટિસ રાઉન્ડની ચોઇસ તમે કરી શકો છો અને declaration of result of mock round આ પ્રેક્ટિસ રાઉન્ડ ટ્રાયલ રાઉન્ડ ખોટું રાઉન્ડ એમ કહી શકો કે એનું એડમિશન વેલિડ ના હોય ખાલી પ્રેક્ટિસ માટે ચોઇસ ફિલિંગની પ્રેક્ટિસ માટે આ રાઉન્ડ હોય અને તમને એપ્રોક્સિમેટ ક્યાં મળી શકે એ પણ તમે જોઈ શકો પણ એકચ્યુઅલ તો આ પ્રેક્ટિસ માટેનું છે તો આ પ્રેક્ટિસ માટેનું રાઉન્ડ છે એનું રિઝલ્ટ આવશે સત્તર નવ બે હજાર પચીસ અને filling and alteration of choices by the candidate for actual admission round one અને પહેલા રાઉન્ડની ચોઇસ માટે સત્તર સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર સુધીનો સમય રહેશે જે એકચ્યુઅલ સાચું રાઉન્ડ હશે ને એના માટે સત્તરથી બાવીસ સુધી તમે ચોઇસ ફિલિંગ કરી શકશો ને જે કંઈ ચેન્જ કરવું હોય મોક રાઉન્ડની ચોઇસમાં એ તમે કરી શકો Declaration of first round allotment twenty four nine twenty five ચોવીસ સપ્ટેમ્બરના પહેલા રાઉન્ડનું રિઝલ્ટ ડિક્લેર થશે Online payment of token tuition fees and generation of admission letter કે જે પણ મિનિમમ ફીસ હોય છે ને ટોકન ફીસ એટલે મિનિમમ ફીસ જે એફઆરસીએ નક્કી ના કરેલી હોય તો એ મિનિમમ ફીસ કહેવાય છે તો એના માટેની ડેટ આ છે અને online cancellation of admission round one પછી કંઈ પછતાવો થાય કે ના મારે આ સીટ નથી લેવી કેન્સલ કરવું હોય અથવા તમને મેડિકલમાં મળી જાય કોઈ બીજી જગ્યાએ તમને સારી કોલેજમાં મળી જાય તમે કેન્સલ કરવા ઈચ્છો તો ચોવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી તમે કેન્સલ કરી શકો છો તમારે બીજી જગ્યાએ એડમિશન મેળવવું હોય તો Display of vacancy after round one ત્રીસ નવ પચીસના ફર્સ્ટ રાઉન્ડનું કેન્સલેશન અને નોન રિપોર્ટેડ સીટ્સ જે હશે એનું રિઝ એ વેકેન્સી ડિક્લેર થશે પછી સેકન્ડ રાઉન્ડ માટે ત્રણ ઓક્ટોબરથી પાંચ ઓક્ટોબર રહેશે ચોઇસ ફિલિંગ અને સેકન્ડ રાઉન્ડનું એલોટમેન્ટ સાત ઓક્ટોબરે થશે એટલે રિઝલ્ટ આવશે સાત ઓક્ટોબર અને પછી ઓનલાઈન પેમેન્ટ જે છે એ સાતથી દસ સુધી રહેશે એડમિશન લેટર ને બધું જે પ્રોસેસ છે એ સાતથી દસ રહેશે અને withdrawal of admission allocated round તમારે જો સીટ છોડી દેવી હોય તો સાત દસથી દસ દસના વચ્ચે તમે છોડી શકો છો કે નોન રિપોર્ટેડ રહી શકો છો. અને display of final vacancy of round two, જે રાઉન્ડ ટુ પછી જે સીટ ખાલી પડશે તે અગિયાર ઓક્ટોબર જ રહેશે. આમાં અમુક ઇન્સ્ટ્રક્શન આપી છે. એમાં ખાસ ઇન્સ્ટ્રક્શન જે તમારે જાણવા જેવી છે એ શું છે કે the subsequent rounds will be announced based on medical paramedical counselling of state, કે સ્ટેટમાં આપણે મેડિકલ ચાલે છે, એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ અને પેરામેડિકલની કાઉન્સેલિંગ ચાલુ છે, એની સાથે સાથે આ ચાલશે, એટલે એ મુજબ આ કાઉન્સેલિંગ ચાલશે, બરાબર? એટલે તમે અહીંયાથી ત્યાં, ત્યાંથી અહીંયા તમારે એડમિશન કેન્સલ કરીને ત્યાં લેવું હોય, ત્યાંથી લઈને અહીંયા લેવું હોય, જે પણ તમે આ ચેન્જ કરવું હોય ને, એટલા માટે એ લોકો તમને સમય આપે છે કે એ લોકો આ કાઉન્સેલિંગની, મેડિકલ પેરામેડિકલની કાઉન્સેલિંગ સાથે આ કાઉન્સેલિંગ ચાલશે. અને જીટીયુ અને ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની પરમિશન હશે ને એ કોલેજને જ પર એમાં સીટ એલોટ થશે. પણ મોક રાઉન્ડમાં એમને લખ્યું છે કે દસ નવ પચીસ સુધી જેમને પરમિશન મળી ગઈ છે એમને લઈ લઈશું પ્રેક્ટિસ રાઉન્ડમાં, અને ગયા વર્ષે જેમને પરમિશન મળી ગઈ હતી એ લોકોને લઈ લઈશું. પણ એકચ્યુઅલ રાઉન્ડ જ્યારે આવશે ફાર્મસીનો ત્યારે તો ઓફિશિયલ જેમને પરમિશન મળી ગઈ હશે બે હજાર પચીસ છવ્વીસ માટે, એ જ કોલેજમાં અમે એડમિશન આપીશું. તો ઘણા સમયથી બધા રાહ જો રાહ જોઈ રહ્યા હતા, તો એમના માટે આ સરસ સમાચાર છે કે તમે મોક રાઉન્ડમાં જે મેં રજિસ્ટ્રેશન કર્યું છે, મોક રાઉન્ડમાં ચોઇસ ફિલિંગ કરો અને રિઝલ્ટનું વેઇટ કરો. પછી તમને જ્યાં સારું એડમિશન મળતું હોય સારી જગ્યાએ તેને કન્ફર્મ કરજો. Thank you so much for listening, liking, subscribing and sharing.